ફાઇનલ આપણે દ્વારકાના બ્રિજે આવી ગયા છે. મસ્ત મજાનો નજારો છે. ફાઇનલ રાજકોટ થોડો આગળ છે, હોટલ છે. ફાઇનલ દર્શન કરીને આવ્યા છે. હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજા મજામાં છો? બધાને જય દ્વારકાધીશ. કેમ કે આપણે જવાનું છે દ્વારકા. ભાઈબંધો બધા એક ઊભા છે, બતાવો તમે બધાને મુલાકાત કરાવું. તો બધા ઘરે આવ્યા છે ને કરીને ઘરેથી તો બધા બધા ઊભા છે, તો બધાને મુલાકાત કરાવો તમને. તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફાઇનલ જો અહીંથી આપણે ખોડિયાર મંદિર જવાય છે, મોટી ખોડિયાર. એક આપણે અહીં પડ્યો છે અને વર્લ્ડ પર ઊભા છે બધા વસ્તુ લેવા ગયા, માન માન માવાને એવું બધું વસ્તુ લેવા ગયા છે. તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. હજી આપણે હજી શરૂઆત કરી છે ખોડિયાર મંદિર ભેગા ભાવનગરથી. આ છે રાજકોટ ભાવનગર હાઈવે. તો મિત્રો ફાઇનલ આપણે ઢસા પૂગી ગયા છે. એ બધા ચા પાણી પીવા ઊભા છે. તો બધા ચા પીવા જાય છે ઢસા. ગાડી પાર્કિંગ કરી ચા પીવે છે બધા. જો આ રોહિત, રાજા, વિન્ટો તો પાણી પીવે. સીએનજી પૂરો ઉભરી ગયા છે બધા, ફોટા પોટા ઉભરી ગયા છે બધાના ફોટા પાડી દીધા મસ્ત મજાના. આપણે કેપાલ જો ઇન બી મારે કમ્પ્લીટ થઈ ગયો છે. તો ફાઇનલી બાબરા પૂગી ગયા છે. ઈકો અહીંયા રાખી દીધો છે અને સોડા પીવા બધા ગયા છે. ને આ છે બાબરા બસ સ્ટેશન સામે બતાવી. ને તો વાગી જાય 11:30. બધા બધા સોડા પીવા વહી ગયા છે. હા, મિલન આપણો ભાઈબંધ જો મસાલો નાખીને સોડા પીવે છે. જો સોડા સોડા સોડા. તો ફાઇનલી સોડા આવી ગઈ, બધા સોડા પીવે છે. આ બે સોડા પીને અંદર બેસી ગયા છે. અમે તો ફાઇનલ રાજકોટ થોડોક આગું છે અહીંથી. જો આ હોટલ છે ઠાકર ધણી. બધા અહીં બેઠા છે, ચા પીવે છે. પિન્ટો ભાઈ તો ફોટો ફોટો બેઠા છે.
ફાઇનલ દ્વારકા પહોંચી ગયા છે. ઇકો અહીંયા પાર્કિંગ કરી દીધો છે. જો દ્વારકાનું મંદિર છે ને આપણે સૌથી પહેલી વાર દ્વારકા આવ્યા છીએ ઘણા સમય પછી. આમ તો આવ્યો જ નથી હું. જો દર્શન કરવા આવી છે, જો મંદિરની રજા બતાવી છે અને જવાનું છે અહીંથી હાલતા હાલતા. તો ફાઇનલ દર્શન કરીને આવ્યા છીએ, રખડવા જઈએ છીએ. તો મિત્રો જો ફાઇનલી ગેસ હવે વિવા છીએ, થાકી ગયા એટલે થોડી મજા જવું નહોતું એટલે ને ફ્રેશ થવાનું હતું એટલે વિવા છીએ. હવે કોઈ જઈ પછી નિરાંતે મળીએ પછી બહાર. આપણે ફ્રેશ થઈ ગયા છે, હું પણ થઈ ગયો છે ને બે બધા પાછળ આવે છે તો ઊભા છે. હવે જઈએ છીએ બેટ દ્વારકા. દ્વારકા દર્શન કરી લીધા તો મળીએ બેટ દ્વારકા. તો ફાઇનલ જમવા વીવા જો બધા જમવા છે. આ મેન બેટ દ્વારકાનું દર્શન આવેલા કરી લીધા અમે. ઉપર ગયા હતા અમે બધા. જો બધા ઊભા છે, રિક્ષા લઈને આવ્યા અમે. ફાઇનલ આપણે દ્વારકાના બ્રિજ આવી ગયા છે. મસ્ત મજાનો નજારો છે. બધા ફોટા ને એવું પડવાનું શરૂ કરી દીધું છે. જો આ બધા ઉપર ચડી ગયા છે, પાછળ દરિયો છે. આ રાહુલભાઈ ડ્રાઈવર અહીં બેઠા છે. જો આ દરિયો આવી ગયો છે, મસ્ત મસ્ત પવન ઉડે છે.
રાહુલભાઈ પોતે દ્વારકા લઈને આવવા વાળા ડ્રાઈવર.
આ ડ્રાઈવર આપણા. દ્વારકા સેતુ બીચ, સેતુ બીચ ની બીજો બીચ છે કે નવો બીચ? બેટ દ્વારકા જતા વચ્ચે આવે છે આ બીચ.
હાલો ભાઈ, નવો બ્રિજ બધી જોવાઈ ગયા ને, ફોટા બધા પડી ગયા ને.
જો મિત્રો, ઓલો આ પેરમ છે, આ ઓખાનો ઓખા કહેવાય. ને ઓલો આપણે બોટ પડી છે, આ સ્ટીમર છે ઓલી. અહીંયા આપણે વેલ માછલી જોવા આવ્યા છે. વિડીયોમાં આવી ગઈ છે વેલ માછલી, બતાવી તમને. આ મસવાજો જાય છે ઉમા કાંઠે ને અમે પાકિસ્તાની બોર્ડર આવી ગઈ.
ઓ
દરિયો આવી ગયો.
એવું આમ જોતો ખરી આમ ઉપર.
ઓ સીડી જો, બોટો જો.
એક ને એક દરિયાના કેટલા રૂપ બતાવ્યા છે. જાણીતા હોય ને વગર જાણીતા હોય, તમને લઈને આવ્યા હતા બેટ દ્વારકા લાય હવે હાલો રેડ.
હમ.